જો અંબાજીનું મંદિર. જય માતાજી, જય અંબે. આજે અમે અંબાજી પગપાળા જવા માટે નીકળી ગયા છે અને આજે અમારો પહેલો દિવસ છે. આજે તારીખ થઈ છે ત્રીસ આઠ બે હજાર પચીસ અને આ અમારો પહેલો જ બ્લોગ છે. બધા મારો વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો આ એક રથ પહેલો જ. જો અંધારું તો થઈ ગયું છે, પણ માના ભક્તો તો બધા ચાલતા જ રહેશે. જો અમે એક આ રહ્યો અમારો એક છોકરો, એક આ રહ્યા. જો જય અંબે, જય અંબે, જય અંબે ભક્તો, જય અંબે.
જય અંબે.
આજે પહેલો દિવસ છે એટલે બધા ફટાફટ તો ચાલે છે, પણ જોઈએ કાલે પરમ દિવસે તમારી ચાલ કેવી છે.
હા, વાણી ચાક બદલી ના નાખે તો મારું નામ ભાઈ. કેવું કેવું હેપી બર્થડે કેક. આજે આ વખતે પાંચ હજાર લઈને આવ્યા, ચમ કે પેલી વખતે પાર્ટી આલી નતો કે, એટલે આ વખતે તો ફોર્મમાં ભાવ. જય અંબે, જય અંબે. ભાવેશભાઈ નો બર્થડે છે તે
અમે ઘરેથી નીકળ્યા પછી આ પહેલું જ અમારું ગિયોડ અંબેમાનું મંદિર આવી ગયું છે. બસ સામે જ દેખાય છે. હવે ગિયોડ પહોંચીને થોડી વાર બેસશું, દર્શન કરીને દસ પંદર મિનિટ બેસીને પછી પાછા ચાલશું. આજે પહેલો દિવસ છે એટલે આજે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ચાલી નાખશું. પ્રાંતિજ આજુબાજુ ક્યાંય સારી જગ્યા મળે આરામ કરવા માટે તો ત્યાં થોડું ત્રણ ચાર કલાક આરામ કરીને પછી પાછા સવારે નીકળી જશું. અંબાજી પહોંચતા મારે ચારથી પાંચ દિવસ થશે. જય અંબે. અમે ગિયોડ મંદિરે પહોંચી ગયા છે. બસ હવે દર્શન કરી લઈએ.
જો અંબાજીનું મંદિર કેવું મસ્ત લાઇટિંગ કરી છે. જય અંબે. દર્શન કરી લઈએ પહેલા, પછી તમને બતાવું. જય અંબે. જો મંદિરના પરિસરમાં પણ બધા આરામ કરે છે. જો અંબે માનો રથ છે.
ખતરનાક. અને એમ કે હેવી
જો કેવું મસ્ત રથ છે. જય અંબે. હવા ચાલુ છે મસ્ત. રાતના એક વાગ્યા છે તો પણ વાગ્યા છે તો પણ અમે ચાલીએ જ છીએ હજુ. હજુ અમારે દસ કિલોમીટર જેવું કાપવાનું છે, પછી અમે આરામ કરશું.
ભાઈ આ કજીનું વળી ગયો
અહીંયા એક મસ્ત સેવા કેમ્પ આવ્યો હતો, મસ્ત પવન આવે છે, થોડો આરામ માટે બેઠા છે બધા. અમારા રોનકભાઈ થોડા થાકી ગયા, ભાવેશભાઈ તો થાકતા જ નહીં.
લોન નો બંકો છે.
જય અંબે. રાતના અઢી વાગી ગયા છે અને અહીંયા બસ પ્રાંતિજ પહોંચી ગયા અમે. આજે અમારે ત્રીસ કિલોમીટર થઈ ગયું છે. તો અહીંયા એક સારો સેવા કેમ્પ મળી ગયો, મસ્ત જગ્યા પણ મળી ગઈ. તો અહીંયા થોડો ચાર પાંચ કલાક આરામ કરી લઈએ, પછી નીકળશું. જો, અને મને તો મસ્ત કુલરની જોડે જ મને તો જગ્યા મળી ગઈ, તો અહીંયા આરામ કરી લઈએ. સવારે છ સાત વાગે જાગીને પછી ચાલશું. જો, મસ્ત સેવા કેમ્પ છે. બધા જ આરામ કરે છે અત્યારે. અમે પણ થોડો આરામ કરી પછી સવારે નીકળશું. જય અંબે, જય અંબે.